પ્રેરણા 2024ની પ્રેસ કોન્ફરન્સ એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ટેકનોલોજી ખાતે યોજાઈ. દિવ્યાંગજનો માટે એશિયાની સૌથી મોટી ઇવેન્ટ પ્રેરણા ઇમેન્સિપેશન, જે MS University Faculty of Technology and એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા 18 વર્ષથી યોજવામાં આવે છે. આ વર્ષે પ્રેરણા ઇવેન્ટ 19મા વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહી છે. દિવ્યાંગજનોને પોતાની ખૂબી તથા કલાને પ્રસ્તુત કરવા પ્લેટફોર્મ પૂરું પાડતી ઇવેન્ટ પ્રેરણાને યુનેસ્કો તરફથી છ વખત પેટ્રોનેજ પ્રાપ્ત થયેલ છે તથા લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં પણ પોતાનું અભૂતપૂર્વ સ્થાન ધરાવે છે. આ ઉપરાંત પ્રેરણાને વિશ્વવિખ્યાત નેતા નરેન્દ્ર મોદી તરફથી એપ્રિસિએશન લેટર પ્રાપ્ત થયેલ છે. Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તરફથી પણ શુભેચ્છા પત્ર પ્રાપ્ત થયો છે. આ વર્ષે 21 અને 22 સપ્ટેમ્બરના રોજ "The Diary of Investigators from Close to Truth" theme સાથે પ્રેરણાના ઇવેન્ટ કલાભવન ખાતે યોજાઈ રહી છે. પ્રેરણા ઇવેન્ટ અલ્ફાઝ આગાઝ, ડીએ ઇવેન્ટ, ડીએ સ્પોર્ટ્સ વગેરે જેવા કાર્યક્રમોનું આયોજન કરે છે. ડીએ ઇવેન્ટ 21 અને 22 સપ્ટેમ્બર એમ બંને દિવસ યોજાશે, જેમાં 40થી વધુ ઇવેન્ટ રાખવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં દિવ્યાંગજનો હાજર રહે છે. અનાથ બાળકો માટે પણ ક્રિકેટ, કબડ્ડી, શૂટિંગ, ચિત્ર સ્પર્ધા વગેરે જેવી રમતો રાખવામાં આવે છે. આમ 40થી વધુ રમતોને તંત્રબદ્ધ ગોઠવવા ઉપરાંત વિજેતાઓને પ્રેરણા ટીમ દ્વારા ઇનામ આપીને સન્માનિત કરવામાં આવે છે.
પ્રેરણા એ એશિયાની લાર્જેસ્ટ ડિફરન્ટલી એબલ ફેસ્ટ છે, જે પાછળના 18 વર્ષથી કન્ટિન્યુઅસલી થઈ રહી છે અને આ પ્રેરણાનું 19th વેચર છે. જ્યારે પ્રેરણા એ 21st અને 22nd સપ્ટેમ્બરના રોજ MS University Faculty of Technology and Engineering ખાતે યોજાવા જઈ રહી છે, જેનો મુખ્ય હેતુ એ દિવ્યાંગ લોકોને એક સ્ટેજ પ્રોવાઈડ કરવાનું છે, જેથી એ લોકો ઇન્સ્પાયર થઈ શકે અને એ લોકોનું સેલ્ફ કોન્ફિડન્સ બૂસ્ટ થાય.
કયા કયા પ્રકારની રમતો મનાવવામાં આવે?
ઓન ડે અમારે ડીએ ઇવેન્ટ્સ અને ડીએ સ્પોર્ટ્સનું આયોજન કરવામાં આવે છે. એ ઉપરાંત અમારા જે અલગ અલગ સેગમેન્ટ્સ હોય છે, અલ્ફાઝ, આગાઝ, એમનું પણ આયોજન કરવામાં આવે છે અને જે અમારો ઓન ડેનો ડીએનો ફૂટફોલ હોય છે એ 1500 જેટલો હોય છે.
ખાસ કરીને ઉપસ્થિત કોણ રહે?
જેમાં અમે મુખ્ય અતિથિમાં આ વખતે અલ્ફાઝમાં શ્રી મુરલીકાંત પેટકર સર, સમીર કક્કડ સર અને જે સૌરભદાન ગઢવી સર છે, એ લોકોને આમંત્રિત કર્યા છીએ. તો એ લોકો આવી અને પોતાના મોટિવેશનથી બીજા લોકોને પ્રભાવિત કરશે.